શહેરના ગણેશનગરમાં રહેણાંકના મકાનની આગળ આવેલા ખુલ્લા આંગણામાં ગંજીપાના વડે હારજીતનો જુગાર રમતા છ મહિલા સહિત સાત ખેલીને ઝડપી પાડી ભુજ શહેર એડિવિઝન પોલીસે રોકડા રૂા. દસ હજાર નવસો પચાસ તથા પાંચ મોબાઈલ કી રૂઆ. પચ્ચીસ હજાર મળી કુલ રૂઆ. પાંત્રીસ હજાર નવસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આપેલી માહિતી મુજબ, પૂર્વ બાતમીના આધારે હાથ ધરાયેલી કાર્યવાહીમાં ગણેશનગરમાં આવેલા આશાપુરા ગરબી ચોકમાં આવેલા ધર્મેન્દ્રસિંહ જટુભા સોઢાના કબજાના રહેણાંક મકાન આગળના ખુલ્લા આંગણામાં પત્તા ટીંચતા ધર્મેન્દ્ર ઉપરાંત દક્ષાબેન દિનેશભાઈ રાઠોડ, દક્ષબેન ભીખાલાલ વાળંદ, લક્ષ્મીબેન ભાવેશભાઈ ગૌસ્વામી, ઇન્દુબા જટુભા સોઢા, નીતાબેન નરોત્તમભાઈ વાળંદ અને પાર્વતીબેન હરિલાલ વાળંદને ઝડપી લેવાયા હતા. પકડાયેલા સાતે આરોપી પાસેથી રોકડ તથા મોબાઈલ જપ્ત કરી પોલીસે જુગારધારા તળે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.